લોકસભાની ચૂંટણીને લઈને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે ખરેખર લોકોના મતે ચૂંટણીમાં શું મુદ્દો હોવો જોઈએ, જેને લઈને અમે પહોંચ્યા ઘોડાસર વિસ્તારમાં, જ્યાં અમે મહિલાઓને પૂછ્યું કે નેતાઓ જે મુદ્દાઓ પર વાયદા કરી રહ્યા છે તેને લઈને શું કહેશો? ત્યારે દરેક ગૃહિણીઓનો એક જ સૂર હતો, મોંઘવારી દૂર કરો અને રોજગારીની સાથે શિક્ષણ મફત કરો.
લોકસભાની ચૂંટણી જીતવા માટે દરેક પક્ષ અલગ અલગ વાયદાઓ કરતા જોવા મળી રહ્યા છે, પરંતુ શું આ વાયદાઓ પ્રજાને માન્ય છે? કારણ કે અનેક પ્રશ્નો છે, મહિલાઓ પણ છે, અનેક મુદ્દાઓ છે જે હજુ પણ જે નેતાઓ છે તે નથી જણાવી રહ્યા, જેનો રોષ અત્યારે હાલ ચોક્કસ પ્રજામાં જોવા મળી રહ્યો છે. અમે લોકો ઘોડાસર વિસ્તારમાં યસ બંગલોમાં છે, ત્યાં જે મહિલાઓ છે તેમને જ આપણે પૂછીશું કે ખાસ કરીને લોકસભાની ચૂંટણીમાં જે મુદ્દા ઉઠી રહ્યા છે તેને લઈને તેઓ શું કહી રહ્યા છે, આ મુદ્દા યોગ્ય છે કે નહીં? તમને પૂછીશ કે અત્યારે હાલ જે મુદ્દાઓ પર અત્યારે તમામ પક્ષો જે ચર્ચાઓ કરી રહ્યા છે, દેશ પ્રેમ હોય કે અલગ અલગ મુદ્દાઓ, તમારી પ્રાથમિક જરૂરિયાત શું છે? મોંઘવારીના મુદ્દાને તમે કેવી રીતના જોવો છો અને કોઈ નેતા મોંઘવારીના મુદ્દા કે રોજગારીના મુદ્દે કઈ કહી રહ્યા છે?
કોઈ નેતા મોંઘવારીના મુદ્દે કઈ કહી રહ્યા નથી. એકબીજા ઉપર આક્ષેપબાજી કરે છે, દેશ માટે, સેના માટે રાજકારણમાં ખેલ ખેલે છે અને પ્રજાના કોઈ મધ્યમ વર્ગ માટે કોઈ કાર્ય કરતા નથી. જે શિક્ષણ, પાણી, સ્ટ્રીટ લાઇટ કે જે વાયદાઓ કરેલા હોય છે, પાંચ વર્ષ ચૂંટણી ટાઈમે બધા જે ચૂંટણી ઢંઢેરામાં જે કરે છે વાતો એ કોઈ પૂરી થતી નથી. શિક્ષણ બહુ મોંઘું થતું જાય છે અને ગૃહિણીઓને બહુ મેનેજમેન્ટ કરવું પડે છે. મોંઘવારીને લીધે બહુ બધા પ્રશ્નો ઊભા થતા હોય છે. અત્યારે મધ્યમ વર્ગ જે આપણે રોજગારીની જે તકો છે એ કઈ પૂરી થતી નથી અને સરકાર ભાજપ હોય કે કોંગ્રેસ હોય, પણ દેશ માટે તો બધી પ્રજા, મધ્યમ વર્ગ હોય, ગરીબ હોય કે શ્રીમંત હોય, શ્રીમંતો વધારે શ્રીમંત બનતા જાય છે. એટલે આટલા વર્ષોની આપણી આઝાદી પછી આપણી ગરીબી હજી દૂર થઈ નથી, કોઈ પ્રોબ્લેમ સોલ્વ થતા નથી અને આમનામ અલ્ટરનેટ એક પછી એક સરકાર પોતપોતાના આક્ષેપબાજી કરી અને રાજકારણના ખેલ ખેલે છે.
અચ્છા, જોયું, વાયદાઓ કરતી રહી છે દરેક સરકાર. ખાસ તો તમને પણ હું પૂછીશ કે જે નેતાઓના જે વાયદાઓ હોય છે, અત્યારના જે મુદ્દાઓ જે છે તેને અને તમે જે અત્યારની પરિસ્થિતિને કેવી રીતના જોવો છો કે અને શું કહો છો અત્યારે ઇલેક્શનને લઈને?
ભાઈ, મારું કેવું એટલું છે, બંને સરકાર હોય, ગમે તે સરકાર હોય, કોઈ બી વર્ગને નુકસાન તો થાય જ છે. ભાજપ આવે કે કોંગ્રેસ આવે, કહેવાનો મતલબ એક બંને આક્ષેપબાજી જે કરે છે એકબીજા ઉપર કે અમે કર્યું તમે નુકસાન કર્યું, અમે સારું કર્યું તમે નુકસાન કરી રહ્યા છો, એ ના થવું જોઈએ. બંને સરકારને પ્રોફિટ તો થાય જ છે, પોતપોતાનું જ કરે છે, બીજાનું કોઈનું જોતા નથી. દેશના સૈનિકો જે હોય છે, બરાબર, ખડે પગે સેવા આપી રહ્યા છે, એમના ઘરમાં જે સૈનિક મરી જાય છે એમના પરિવારને શું ફાયદો થાય છે? કઈ જ નહીં. નેતાઓ રિબન કાપવા જાય છે ત્યાં આર્મીના ઘરવાળાને કે પરિવારને કોઈને બોલાવે છે? ના. એમના બાળકો રજડી પડે છે, એમના બાળકોને કોઈ બી સહાયતા આપે છે એ લોકો? ના. શું લેવા? ભાજપ આવે કે કોંગ્રેસ, બંને એકબીજાના આક્ષેપબાજીમાંથી બહાર નીકળી અને દેશનું વિચારે, ગરીબોનું વિચારે. શ્રીમંત શ્રીમંત ના થવા જોઈએ અને ગરીબ ગરીબ ના થવા જોઈએ.
અચ્છા, જે મુદ્દો લઈ રહ્યા છે તે ખરેખર સામાન્ય પ્રજા, જે મધ્યમ વર્ગ છે કે કોઈ પણ વ્યક્તિ, એને સ્પર્શે છે? તમારી શું માંગ છે? આવનારી સરકાર કેવી હોવી જોઈએ? તમારા કેવા મુદ્દા હોવા જોઈએ?
મારા મારા મત પ્રમાણે તો ભાજપ સરકારે ઘણા બધા કાર્યો કર્યા છે, અકલ અકલ્પનીય કામ કર્યા છે. પણ હવે જે સરકાર આવે, આપણા દેશના લોકો જે વિદેશમાં જાય છે રડવા કમાવા માટે, એ ના જવા જોઈએ અને અહીંયા એમને રોજીરોટી મળી રહે, બધાને નોકરીઓ મળી રહે, મહિલાઓ પણ સુરક્ષિત રીતે નોકરી કરી શકે એવું હું ભાજપ સરકાર પાસે આશા રાખું છું. બધા નેતા પાસે, ભાજપ શું કોંગ્રેસ આવે કે કોઈ બી, એટલી મારી અપેક્ષા છે.
અચ્છા, જે પ્રકારે મોંઘવારી વધી રહી છે, એજ્યુકેશન પણ જેટલું મોંઘું થઈ રહ્યું છે, તમને શું લાગે છે અત્યારે હાલ સરકાર એ જે દૂર કરવાના બદલે અત્યારે હાલ વધારે પડતું મોંઘવારીનો માર સામાન્ય પ્રજા પર પડી રહ્યો છે, તો શું લાગે છે કઈ સરકાર સક્સેસ બની છે?
સક્સેસ તો અત્યારે સુધી મને તો એમ લાગે છે કે ભાજપ જ. પણ જો અત્યારે જો બંનેમાંથી ભાજપ આવે કે કોંગ્રેસ આવે, એજ્યુકેશન, મારી દ્રષ્ટિએ એજ્યુકેશન થોડું લો કરવું જોઈએ કે લોકો અત્યારે છોકરાઓ ભણાવવા હોય છે છતાં પણ એટલું બધું એજ્યુકેશન મોંઘું છે કે ભણાવવા લોકો બહુ તકલીફ પડે છે. તો એજ્યુકેશનને થોડું એને ધ્યાન રાખીને એજ્યુકેશન થોડું સસ્તું કરવું પડે છે. છોકરાઓની બુક જોવા જોઈએ, એ લોકોની ફીસ જોઈએ. પેરેન્ટ્સ પણ એટલા બધા એ લોકોને સ્કૂલમાં પણ એટલો વિરોધ થતો હોય છે, પણ છતાં પણ કોઈ સાંભળતું નથી. એટલે એજ્યુકેશનને થોડું સસ્તું કરે તો પછી થોડું આપણે એજ્યુકેશન પણ વધી જાય, છોકરાઓ સ્કૂલમાં જતા થાય. આ તો મોંઘવારીના કારણે અમુક ગરીબ પ્રજા હોય છે જે એજ્યુકેશન અડધું છોડી દે છે, એ લોકો નથી ભણી શકતા, તો એને થોડું ધ્યાનમાં રાખીને સસ્તું કરે તો સારું રહે.
અચ્છા, જ્યારે તમે શાકભાજી ખરીદવા જાઓ છો પહેલા શું વિચાર આવે છે? આ મોંઘવારીનો માર તમે સહન કરો છો કે નહીં?
હા, જરૂર. શાકભાજી ખરીદવા જઈએ છીએ ત્યારે શાકના ભાવ પૂછીએ છીએ તો વીસનું અઢીસો કે પચીસનું અઢીસો કે, એટલે સ્વાભાવિક છે, મધ્યમ વર્ગના હોય તો વીસનું અઢીસો, પચીસનું અઢીસો, એટલે પાંચસો શાક લેવા જઈએ એટલે ચાલીસ પચાસ એક શાકના જ થઈ જાય છે. અને દિવસ દરમિયાન બે શાક તો જોતા જ હોય છે. એટલે અને પછી છોકરાઓનું ફ્રૂટ લાવીએ તો ફ્રૂટ પણ એટલું મોંઘું હોય છે, એટલે શાકભાજીને મોંઘું પડે છે. એટલે મધ્યમ વર્ગને આમાં વધારે તકલીફ પડતી હોય છે.
શું આશા છે સરકારને લઈને, મોંઘવારીને લઈને તમે શું કહેશો?
બસ મોંઘવારી લઈને શું કેમ, કોઈ પણ સરકાર હોય, ભાજપ હોય કે કોંગ્રેસ હોય, અત્યારે મોંઘવારી તો દિવસે દિવસે વધી જ રહી છે. મોંઘવારી તો ઘટતી જ નહીં. જેમ જેમ પગાર ધોરણ વધશે તેમ તેમ મોંઘવારી વધવાની જ છે.
કોઈ પણ સરકાર આવે, મોંઘવારી થોડી ઘટવી જોઈએ એમ.
અચ્છા, મોંઘવારી થોડી ઘટવી જોઈએ. ખાસ તો મહિલાઓની ફક્ત એક જ માંગ છે, કારણ કે જે પ્રકારની પરિસ્થિતિનું અત્યારે હાલ નિર્માણ થયું છે. હાલ તમે જે સરકાર પાસે મોંઘવારી ઘટવાની વાત કરી રહ્યા છો, સાથે બીજા કયા મુદ્દાઓ અત્યારે હાલ તમે નવી સરકાર પાસે ઈચ્છો છો?
શિક્ષણ મફત થવું જોઈએ અને જે શોષણ થાય છે મહિલાઓનું જ્યાં નોકરી કરે છે ત્યાં, એ ના થવું જોઈએ. અને જે નોકરી કરે એના પ્રમાણમાં પગાર તો મળવો જોઈએ, એજ્યુકેશનના પ્રમાણમાં પગાર મળતો નથી, બરાબર? એટલે એ તો થવું જ જોઈએ. અને નોકરીઓ પણ મળતી નથી, એટલે છોકરીઓ પણ વિદેશમાં જતી હોય છે કે એજ્યુકેશન પૂરું થઈ ગયું, અહીંયા આપણને જેટલું જોઈએ છે એટલું કમાણી મળશે નહીં, એટલે બહાર કમાવા જાય છે. એટલે એ ના થવું જોઈએ અને અહીંયા બધાને સિક્યુરિટી મળી રહે અને નોકરી સારી રીતે મળી રહે, ધંધા રોજગાર સારું, ઘર પોતાનું ચાલે. અત્યારે મોંઘવારીના પ્રમાણમાં એક વ્યક્તિ નોકરી કરે તો કામ ચાલતું નથી, એટલે બે જણને કામ કરવું પડે છે. તો મહિલાઓને જ્યાં નોકરી કરવા જાય ત્યાં એને પૂરી સેફટી મળવી જોઈએ, એ મારા માટે બહુ અગત્યનું છે.
જોયું, ખાસ તો જે પ્રકારે અત્યારે હાલ મહિલાઓની જે વાત આપણે સાંભળી કે તેમની માટે સૌથી મોટો મુદ્દો છે મોંઘવારી અને રોજગારી. આ બંને જે મુદ્દાઓ છે તેને હાલ સુધી કોઈ પણ પક્ષ નથી ઉઠાવી રહ્યો, ના એને દૂર કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. પરંતુ મહિલાઓની એવી માંગ છે કે જે આવનારી જે સરકાર છે, જે ત્રેવીસ મે ના રોજ જે પણ દિલ્હીની ગાદી પર બેસે તે તેમની આ સમસ્યા દૂર કરે અને આવનારી સરકાર સામાન્ય પ્રજાને આ જે મુદ્દાઓ છે તેની સમસ્યાનો દૂર કરીને એક સારું અને એક સારું ભવિષ્ય આપે તેવી તેમની માંગ છે. કેમેરામેન દશરથ ઠાકોર સાથે અનિતા પટણી, VTV ન્યૂઝ, અમદાવાદ.